ના ડોશીને તો બાપા યુદ્ધ થયું, કોઈ ડોશી પટા ખેલે છે બોલો, કોઈ કોઈ નહીં. મારો તો ગાભો કરીને આપણે ના તો અ હું નો માધાર ફોન કરતા હારી બાઈ લઈ આલ. આ તો કોઈ હારી જ લઈ આલ તારી. ફોન કરે અઠાણું અઠાણું બે કિલો પાપડી, ત્રણ કિલો પાપડી બાજુ આપણી. હાલો, અલે માધા તું જેટલો રેલા ડોશી ને તો પટા ખેલે હા કાઢ્યા. ચાર દાડાથી હું સાપડા હંતાઈ રહ્યો તો પેલા એના. ઓહો, તું આવી જા, તારે તો હારી લઈ લે, જે થાય તારે હારી જ લઈ લે, તું આવી જાય. ના તો ઓગણી વાતમાં હેઠતી હોય એને લઈ જઈએ, પણ ડોશીનો ઓકાત બતાવી દઉં આજે. ગમે જેવું થાય ઓકાત બતાવી દેવું થાય તો ગમે જેવું થાય ઓકાત બતાવી દઉં. હેડો આ.
આવો યાર, આવો તમે.
અલે માતાજી, માધા તારા ઘેર જ આવતો તો ચાર દાડાથી હું આવી ગયો તો, તું જો કે આવી ગયો તો ચાલુ.
ઓય બા, હું તો ઘેર જ હતો યાર.
અરે યુદ્ધ ચાલુ હતું, આ તો કરણ અર્જુન નતા બોલાયા, નકર પછી હા કાઢી નાખો.
હારું થયું બાપા, હું નાહી ગયો, નકર મને છે ને તમારા ડોશી પેલી ઓકળીઓ ભરે ભરે મહી નાખો. તમારે તો ડોશી તક હું છે યાર, જો યુદ્ધ ખેલો છે યાર.
ડોશી ના બાપા હા કાઢી નાખે, ડોશી જેવી તેવી નહીં યાર.
જો પછી મારી ગેરંટી નહીં, જો તમે લડો ને એ બધા એ હારી તો હું લઈ આલું છું, પણ વફળો લડતા નહીં.
બીજી ડોશી લે તાર હાડી બાળી મને લઈ આલ, પછી બાળી હાડી વઢી છે
અલે યાર, તમે શી વાત કરો છો યાર? હું પહેણાલી, તમે પહેણાતો યુ
એવું નવી લઈ આલી.
નવી નવી યાર.
આ કોણી આગળ લઈ લાગે તાર બ્રહ્માસ્ત્ર બાપા.
આ તો બ્રહ્માસ્ત્ર છે. વફળો, હું કહું છું, તમે ક્યાં વાત સાચી, પણ અરે ડોશી પહેણાયેલી છે.
ડોશી કઈ કોણ થઈ છે હું કોઈ કે હાલ કે વઢી છે પાછી એમ કે છે.
અલે યાર, એ તો તમને કા મજાક કરતો તો યાર.
વાત આજે ડોશી એ પચાસ આઠ વારની હોય ચાલે, મારે એસી વાર થયો એટલે વી વાર એની જ ચાલશે.
તમે હડો હડો યાર, તમે હું કયો લાવો, મારો ધોતી ભરાઈ ગયું.
ત્રણ વાર મોટી ના હોય, ખાલી ત્રણ વાર.
ત્રણ વરસ હું કયો છો તમે?
હા ગમે તે થાય
ત્રણ વરસ તમારથી નેની છે યાર.
એવું થાય. હાલ ના ડોશી બતાવી દો, હાલ જડો તાન જોવા જઈએ તાન,
ઓહો, એમ નહીં, હું શું કહું છું, હા તમે તમે ચોથી ખબર હોય.
મને શું ખબર પર વાત આજે હેડો તાન, હેડો તાન બતાવી ડોશી તમને ખબર ને કને કને
આસ્તા હડો કે યાર, મને હેડા તો નહીં, તમારા ડોશીને પગ તોડી નાખ્યો છે.
આટલું આસ્તે આસ્તે હેડી છે હરખાઈ યાર.
તમે યાર હા ખાવ કઈ યાર, મને એક તો તમારા ડોશીને વગાડી છે યાર, તમે મને મોનતા નહીં.
ડોશી ના હોય તો તું એનો પગ પાઈ ના તો લડાઈએ ગમે તે થાય લડાવી છે ડોશીને.
હજી તો લડાવા કોઈ છે, મારે હારી ગોઠશે જ ને પછી, એમ તો કહેતા જ નહીં.
એ કઈ નહીં ના ખાવાનું ને એમાં તમને સા નહીં પાવ બાકી શું કરો ભરો અમે તો બાર બાર દે દે.
હા, કાંઈ નહીં, સા નહીં, તૈયાર થઈ
આ ડોશી નવી છે,
પહેલી વેળા પડતા હોય એવું કરો છો તમે તો યાર. હાલો,
નવાય જ નહીં, નવાય જ નહીં. તારે કરો
ઓવો ઓવો,
આવ કાકા તો બા
તમે તારના કે કે કરતા હતા એટલે મારા મુહૂર્ત લાવવું પડ્યું હોય યાર.
બોલો જો ચાલો
બસ શાંતિ બેહો.
ગોદી બોદી
છોકરા
અરે તું
નાખો કે ના હોય તો
છોકરા અંદર જતો.
આગો દા કલે, આમ આગો દા, આમ આગો દા.
ગોદડી નાખતા નહીં,
હા હા,
આવો બેહો. બોલો.
લા કાઢો, તમે કાચી બોલાવો કે યાર,
તે કાચી અંદર બોલાવો મુજે.
બોલા બોલા, હડો, હાર બાર પહેરી દઈએ. તમે સાંજના પહેણાવ પહેણાવ કહેતા હતા, ચલો
ગોદડું
તે તમે
જો કાચી, હડો કે હડો, આમ બહાર આવો.
નાખતા નહીં યાર.
ચાકલે તું બોલાતા કે તું બોલાતા?
ડોશી હારી લાગો અરે માધવભાઈ, તમારે કાચી થાય
અરે યાર કાચી ખો એટલે તારા હારા કાચી ખો એટલે મારા કાચી કેવું પડી.
તું મોટી ડોશી નહીં વળગાડે તો ના જોયો તો
ના ના યાર, તમે યાર એવું વિચારશો ને યાર, કાચી ખો એટલે હું એ કાચી જ કહું યાર.
તમારે કાચી થાય વધારે મોટી ના હોય તો હારી હોય જો.
ના યાર મોટી તમે અત્યારે તો હેન્ડસમ હેન્ડસમ કરો છો. લેવાનો કાચો હાડો કે યાર તમે છેતર રહ્યો યાર.
બોલો કે હેડજો, બોલો જોવી તેડો.
અને હાર બાર તો લાયા નહીં.
હારો માલ આવ્યો છે.
થઈ જાય ડોશી આઈ ડોશી આઈ ડોશી આઈ. જલ્દી યાર તમે હાર બાર લાવો, હાડો જોઈ લે તમારા ડોશી તો
ના ના હાલ હતા હેડજો, જોઈ અમદાવાદ
ડોશી જોવાની જોઈ લો.
તમારા ડોશી જોઈ લે, હાડો જોવાનું હોય તો.
મને સારા મને આવે તો બોલો, જોવું કે ના જોવું?
અલ્યા શર્મા છો ને યાર, નકર પૈણા વગર રહો યાર.
એવું અમદાવાદ
ઓહો જલ્દી ભાઈ તમે જોઈ લ્યો. ઓને હાર બની આવો પડશે કોકનો.
હું જોવો છો તમે? જોઈ નહીં કો કદી?
જોવી પડે, તને લઈ જવા નહીં. આ ડેન્જર લાગે છે, બોલો ડેન્જર લાગે છે, કોઈ કોઈને ડેન્જર લાગે છે બોલો.
ચોકર લઈ જવાની છે?
કોઈ જતું નહીં તમાર હાર બાર યાર લાવો કે યાર લાવો. તું વગર ના કર લે, નકર ભાઈ ના જો લે.
એ ટળી કશો નહીં લે.
અરે એ માધાભાઈ, આ એ તમને પોતા કરે છે પછી હારું
હા યાર. અલ્યા મસ્તી કાઢે છે યાર તમે.
રોટલા રોટલા બનાવે સૂંટર હોય પડશે ભાઈ,
અલ્યા ના ભરાય યાર, તમે યાર શી વાત કરો છો?
એવું છે?
ઉભા રાખો, મને હાર ખોરવા દે શોખથી હાર લેજો, પહેરાઈ દેજો. હા લ્યો લ્યો લ્યો, એ એ કીવાના બાંધી દો હવે આમાં.
હા હું લાય
એ ઓમ બ્રહ્મા ઇસ્ત્રા બ્રહ્માસ્ત્રથી તમે બચી જજો. ઓમ સાવ.
કોરિયર તમે યાર બરોબર.
અલ્યા મને આવડતું નહીં બોલ, કોરે ના કહેવાય, મને બ્રહ્માસ્ત્ર કહેવાય, ને કે ઉડાડી મેલ્યો અમે હાલ.
ચલો તૈયાર થઈ ગયું, જવા તૈયાર.
હા ખોટી થઈ જાય ને બસ.
દર્શન કરી લે. ના દર્શન કરી લે પેલા મારા દર્શન કરી લે મારા કરવા પડે.
અલ્યા યાર દર્શન છે ના કરાય યાર,
હું તમારા દર્શનો લેવા કરું કયો?
ના કરવા ના પડે. ચલો પટી ગયું કશું હેડો. હા હા તમે નહીં આવતા ભાઈ?
તમે લઈ ગયા જતા રહો હડો હવે યાર. આવું આવું હું તમાર પેલા તમે તમારા બહેરાન જો પછી અમે આવીએ.
આ ટકા હેડો હેડો તમે
ઉભા રહો. અલે આ કોક ભૂલાય છે યાર મને યાર.
તમે મને પૂછ્યા વગર તમે લગ્ન કરાવી દીધું યાર.
અલે યાર તમે પૂછવાનું હોય યાર, આ તો યાર અમારે તો સમૂહ લગન થઈ જાય યાર.
પૂછ.
અમારે પૂછવું તો પડે ને તમારે.
તમારે હું પૂછવું છે, તમે તારના પહેરાવા પહેરાવા કહેતા હતા યાર.
આ તો ના ખોટ મને કહેવાય, આ તો સાદું કહેવાય. શું કેવું?
આ તમારો આમાં પછી વીસ હજાર નો જમણવારો કરવો પડશે, બધું ભાત ને ભાત ને દાળ ભાત બધું.
એ તો પણ હું કરત કે પણ
અમે તમારે યાર હું યાર હું કરે યાર, તમે મફત પટાવું છું એટલે યાર.
પટી જાવ ડોશી આવી જાય, પટી ગયો. આવી વાત છે, તું ના પાડે તો કોઈ વાંધો નહીં. હેડો.
તમે પણ મારા ભત્રીજાને મોય લીધો એ મારે તો આબુય નહીં જો.
હા લઈ જાઓ.
આશીર્વાદ લઈ લે,
હા ના દર્શન
એ
આશીર્વાદ લઈ લે. ના
કરી પછી.
બરોબર, મારા છોકરાને લેવા નહીં.
અલે આ છોકરી છે,
મારે હું કહું મટક્યો લાગે પૂરું નહીં કરે કે બે બૈરા બે છોકરા શું સબ લે.
લેડો તા હેડો છોકરા લેડો.
અરે જો ઝઘડો થાય તો કહેતા નહીં મને. હે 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 અલે અલે એવું ના કહેવાય યાર, તમે ડોશિયા લે તમારી તમે હોમાં પડો છો.
તું ના આવતો ભાઈ, તું ના આવતો, વંગાત ના આવતો. આ ડોશી લાય રોતી નહીં,
પણ તમે કોઈ યાર રોવો તો મને રૂંગું આવે છે.
રોવું પડે અને રોતા નહીં આવતો તો ડોશી નવી લઈ જવાનું છે. એટલે હઈ હઈ અલે મારા ડોશી બેરે જ હારું ચાર ખાધું લાગતું.
પણ હું શું કહું છું, હા આમાં જો વાત કરું હું આમાં
બોલો
છે બધે હું કહું છું, જો લડાઈ લડાઈ થવી ના જો, પહેલી વાત કહી દઉં.
હા, હું હું કહું લડાઈ થાય તો થાય, ભલે થાય.
હા, પણ આ મને બિહારવાની એના બાજુમાં જ
બે જણા બે તા કેવા લાગે તારી બહુ.
એ નહીં, આપણે બે શાંતિ રાખીએ.
હા
પેલા એમ કે આ તો મારી વહુ છે, એમ કરીને બિહારીએ.
હા, પેલી ડોશી ક્યારું પૈણી હું અનાંગ પૈણી એવું ના થવું જો.
ના ના,
પણ આ ડોશી આ ડોશી બે ચાર ખાધું લાગતું નહીં, એક બે
લેડો ને તો હો ભૂસી એટલે આ વખત તો નહીં ગોઠા, આપણે ગોઠી.
થઈ પડશે થઈ પડશે.
લેડો હડો, તમે હડો બિહારો પેલા યાર.
શું જવું ના તો લડાઈ એવું યુદ્ધ કોણ જે પાછી પડે એ રાખી. એક મારા ઘેર કંટાળો ના
હા હેડો, હા હેડજો હેડો.
તો છે સામે લે.
આ
અલે આ બુન ક્યાં લે તો
અલ્યા યાર, ઈ ખબર નહીં યાર, ઉભા રહો તમે યાર, મારા હારી છે યાર.
તાર નાના જ છે પણ હારી
એ ભલે બેહો બેહો, તમે બેહજો બેહો,
ના ના તો પેલો ત્યાંથી
મને બેહવા દો કે કોક મહેમાન આવ્યું હોય તો.
ઓ પોણી નથી.
કે કાલે કીધું તો નતે ખાધું, ખબર નહીં પડતી, ખાવાનું ખાઈ લઈએ.
અરે તમારા અરે તમારા ભાઈ
તમે હું કરો છો યાર? ઓય આવતા નહીં યાર, મને યાર કોઈ કહેવાનું રાખતા નહીં.
અલે ચાર દાડાથી મેં ખાધું નહીં બોલો. પેલા કંઠેમાં હાંતે રહ્યો તો હું કંઠેમાં
એને નહીં ખાધું યાર, તમે યાર હું યાર લડવા હુહરા નહીં હતો, મુએ હતો.
નવી વહુ લાવે છે, જે કેવું થઈ પડશે.
બાપા મને મારે તો બોલવું જ નહીં.
અલે હા બહુ ભારે
કોઈ નહીં લાયા.
મારી છે નવી લાવી.
યુદ્ધ ચાલુ થઈ ગયું લાગે છે, લડવાનું ચાલુ કરાવવું પડશે.
આ માર જૂની ડોશી છે.
હું તમને આમાં વાત કરું,
તું ગોથા ના મારે રે, ગોથા ના મારે, તું ગોથા ના મારે.
પોણી લ્યો લ્યો, ઠોકો તતા ઠોકો.
ખાલે પડે માથે વાત કરો.
આ ભરો ભરો ડોછો, ભરો ભરો, પોણી આ દેજો મને તતા તમે.
બરો બરો બરો.
અલ્યા અલ્યા હેડ નકા મેલો લે હમણાં હાલ, હેડ હેડ, હમણાં હાલ, હમણાં હાલ, હમણાં હાલ આવડા લે છોકરા, મને બેહવા દે.
ઓય બસ ચાલો.
લડો લે બે ડોછો ડોછો લડો લે.
લે મધ્ય મધ્ય જો
હાર જવા દો કે તમારે હાલનું ટેન્શન છે યાર. એમાં હું તમારી વાત કોમાં યાર.
ભાઈ આ તો ભારે કેસ થઈ ગયો, ભારે કેસ થઈ ગયો લાગે છે.
અલ્યા તમે યાર એ લડે લડ, આગળ તો લે, આગળ તો લે મારા. હે દબાઈ વાપરો.
ભારે યુદ્ધ ચાલુ થઈ ગયું છે ભાઈ, ભારે યુદ્ધ ચાલુ થઈ ગયું.
હું હું કશું આપણો બે નહીં ગોઠી તો મને હું ગોઠશે યાર.
વાત આજે હે બાપા. ડોશીને જી ખાવે જ્યાં તાય ખાધું ને તોય જોઈ આ નવી ડોશી આ એક વધારે છે બાપા.
એ હે લડો લ્યા, લડે લ્યા, લડવા દે લે, લડવા.
મને તો હાલ લડતા દે.
અરે તમાર હાલની ચિંતા તા ડોછો ચિંતા નહીં યાર.
હા રે રાખો બોલા.
લડે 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 લડે, લડવા દે લડવા દે.
લડવા દે, લડવા દે, લડવા દે. અલે બોલે અલે ના ના, તમે રાડે ખાલી બોલે આપણે બોલાવી દઈએ.
આમાં હાલ ભોડું તોડી નાખે યાર એકાદાનું.
રાડે અરે કાઈ તઈ લાગુ તું
હા, કઈ કઈ લાગે છે હાચું કહું ને તો ખાઈ જા અરે પેલી ડોશી.
તું મને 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 બોલે છે હા? હું નહીં યાદ તો
ગોટતી નહીં, બોલો ડોશી ગોટતી નહીં. આ બે લડો લડો
લડવા તે લડવા દે લડવા દે, આપણો હાડો ખાટલા બેઠશે. લડો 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 લડો.
હું જઈ તું
અલે એ
લડો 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 લડો. અરે ડોશી પેલી તો જૂની ડોશી જેવી હાલત છે.
હઈ હઈ હઈ.
હા? તું મારા લેવા નહીં હજુ, ખબર નહીં તને? હા, તું મારા લેવા નહીં હજુ.
હવે હવે એ કે છે મારા લેવાના નહીં. લડવા દે, લડવા દે, લડવા દે, લડવા દે, લડવા દે, લડવા દે. ચલો
અલે મેલછો ને, મેલછો ને, બસ બસ બસ.
આલુ મુએ આલુ મુએ આલુ મુએ આલુ મુએ આલુ.
ના ના યાર, તમાર ભાગ નહીં લ્યો. ભલો ભલો, તમાર ભાગ નહીં લ્યો.
અબર જુદું ખા, જુદું ખા, તું જુદું ખા.
ભલો જુદી કરો. ના ના ના, હવે લડતી લડવા દે.
આ નવી ના, હું નવી ડોશી કે હું મારી જૂની ડોશી કે તું કે કે
આ અલ્યા લ્યો, અલ્યા લ્યો, હડો. આ આ ડોશી તોડી દે. ઊભી થા, ઊભી થા ડોશી, ઊભી થા, ઊભી થા, ઊભી થા.
ધક્કો મારો લે ડોશી.
ડોહા તોય લઈને આય છું, તું ખબર નહીં હજુ? હા
હા, બંધ થા.
હા,
અલ્યા મને ધક્કો મેલશો ને તમે બે બે બંધ થયા.
ભાઈ
તું આરા માધ્ય ખા, આ માધ્ય માધ્ય
ઓય, એવું બોલે ને, એવું ના બોલે. તું માથે તો મારો
તમે યાર તમાર ડોશી તો હું થઈ. અલ્યા યાર જોજો, મને તો બે બે નહીં પૈણા. ચલો કેન્સલ.
ખબર નહીં પડતી.
બંધ થઈ જા, બંધ થઈ જા. તમે તો ઝઘડા કરો, હું તો હેડો મારા ઘેર.
અરે માધ્ય માધ્ય લઈને આવે. આ જો તે અરે ભાઈ,
ઝઘડા કરી કરી થાચ્યો હું તો જો.
ઓય પટી ગયું પટી.
એ જો તે હગો કરવા આવ્યો, આવો ખબર પડે તો.
તું બોલે કરે છે બધા. બરાબર છે હમણાં હાલ કે હમણાં હાલ હમણાં લે કહું છું કહું છું આ તું
ડોહા ડોહા હજુ જવું પડે. અરે ડોહા હજુ કરું ને તું ઘરે આવી.
અલી વાતે જતી રહે હમણાં હાલ હમણાં હાલ હમણાં.
આ લઈ લઈને આવી ગયો બૈરો. હા હા, હજુ ખબર નહીં તને?
હા કઈ નાખ્યો.
ખબર હું ગોઠતી નહીં હજુ, ખબર નહીં પડે. હા,
મને જતું રહેવું પડશે. બોલો, મને જતું ગાભો કાઢી નાખજે. તું રા ભાઈ, તું રા.
ઉપર ઉપર આજે હેડ, ઉપર જા છોકરા, હેડ આવી જા. આપણો માધ્યો લઈ લઈ નવો નવો નાટક કર. હેડ છોકરા, હેડ ખરા. અહીંયા જઈને તાર બાપો જો, હેડ હેડ કરી આપણો એના વાજે રહેવાનું જ નહીં. ખબર જો હેડ.
હા કાઢી નાખ્યો. મને તો રેડવા દે. બોલો ડોશી ખતરનાક થઈ જશે, કોઈ કોઈ નહીં. આ હાર ના બાર હાલે છે. બોલો હું તો હા કાઢી નાખ્યો. આ તો કિતની નહીં ના કહું અત્યારે કાઢી નાખું એવો માણસ છું હું. જો તો માણસ છું. ડોશી પણ માથા કહો તું લઈ આવતો જ ના બાપા. મારા તારે હારી બારી જૂતી નહીં. આ તો ડોશી મારી ડેન્જર ડોશી છે. દાદા રહી નહીં તો જે ખાધું છે દા ખાધું નહીં તો તાકાત ગણી છે. મને લાગે છે મારા કાઠું થવું પડશે, બીજું કોઈ નહીં. કિતની પાછી લાવવી પડશે, કોકને પટાઈ દેવું પડશે, કોકને ફટ ને પટચી નાખું. જે અમુક મને આ તો છોકરું બોકરું હું પટચી નાખી કિતની કાઢીને લઈ લઉં. હા કાઢી નાખું. બોલો બે દાડા હંતે રહીને કોણ જે કોકને કંઈક ખાઈ આવું માધા નીકળ. એ વળી એકલો છે ને ડોશી ભાઈને પાછી નાહી દે નાહી દે કરી રહી છે. મરચું રોટલો કરીને ખાવું બે દાડા મરચું ખાઈને તાકાત તાકાત બનાવવા તો આ તો હા કાઢી નાખું. જવું પડશે અમારે આ બાજુમાં દોડવું પડશે કોઈ કોઈ આ બાજુ.